આ મારી સધી આ.
ઓ મજબૂરી ના બાળવા જાય, નથી ભૂલાતો તારો પ્યાર.
તે કમા પેટાર, તું વાતો કરતો કરી, હું ફોન લાવી દીધો દેખ.
બોલ. કેવો વળી લાયો ચેવો બતાવજે મને.
ઓપ્પો લાયો દેખ.
ઓ મારું બેટું, કંપની તો સારી છે લે.
22,000માં પડ્યો. મારા કાકાએ લઈ આલ્યો મને.
એવું?
તમે ના લાવો, તમે લઈ આલો કોઈ.
અને ચેવી રીતના લાવ્યો તે?
ઓય વાત એક આઈડિયા કરું, કહું તને. ફોન.
એવું કરી તું?
હા, મારા કાકાએ ત્યારે ફોન લઈ આલ્યો.
મારે એવું કરવું પડશે લે. ફોન તો મારે જોવો.
જો અમે ચો મસ્ત મસ્ત ફોન લાયા.
હા હેડ, તાણ અનુ કોક કરીએ હેડ હવે.
હા તો કહેજે તારા કાકાને એવું કરજે કીધું.
હા હા, મારું હારું અલે હારું છોટું એ તો હારું મસ્ત આઈડિયા વાપર્યો.
હા.
આ આઈડિયા મારે વાપરવો જ પડશે ઘેર જઈ. હવે ઘેર જવું કીધું.
અરે વજન ચોમામાં જ નવરાઈ પડી છે બગડવાની છે.
કાકા, પાણી લાવજો.
આ પી લે કી જાને હું તને ચો આલું.
પણ લાવો કે
અલ્યા આ પડી ગઈ, પી લે કે.
લાવજો પાણી. લાવો કે યાર.
અલ્યા પડી લે, પી લે કે નહીં, આમ છત્રી હમી કરું છું મુએ. મમ્મી કેટલી છે કોઈ ખબર જ નથી. અરે નાચે પૈસા કરતી ને. અલ્યા નાચે બંધ કરતી લે, ઊંઘતી હોય છે હું.
મને ફોન લઈ આલો તમે. ફોન લાવો.
ફોન તો નથી તો નાચ નહીં.
ફોન લાવો.
અલ્યા તારી વને એવું છે લ્યા, આ તો દોરા કાઢે છે માતાની જગાઈ.
ફોન લાવો. ફોન લાવો. ફોન લાવો.
લે કમા બચ્ચી, પેલા પાણી પીજે તું.
ફોન લાવો. મારે પાણી નહીં પીવું. ફોન લાવો. ફોન લાવો જલ્દી. ફોન લાવો.
અલ્યા તારી કમાય. અલ્યા વાને કોઈ નથી. અલ્યા આ તો રોવે છે લ્યા.
ફોન લાવો.
તું એકન ઊંઘ ઊંઘ.
ફોન લાવો.
અહીંયા બંધ સાકી નક્કી ઊભા બૈરાની મેલું છે એક. બંધ સાકી લે.
યા પેલા પોપટલાલને ફોન કરવો પડશે. હલો, યાદ નથી. પોપટલાલ, તમે પેલા ભુવાજીને ફોન કર્યો છો? ઓવે ઓવે, પેલો છોકરો, ઓવે યાર, છોકરાને વળગ્યું છે એવું લાગે છે. વળગાય વળગાય. ઓવે, હાલ હાલ ભુવાજીને લઈને તમે ઘેર આવો, માયા હેડો. ઓવે ઓવે, હાલ જ. ઓવે ઓવે, પોણી ચા શોર્ટ્યું છે, ગોગ મહારાજનું નામ લઈ. ઓવે હાલો હાલ. લે તમે પોની બી તું પોની બી.
લ્યા મારા ઓળશાન શિખર ના હોય ને ચોથી દતેંગાઈને પડે છે ને. અરે હવે ભુવાનો નંબર કેટલો હશે? હેલો, હા ભુવાજી, આપણે તમે મારા ઘેર તાળું કરી ગયા હતા, યાદ છે? ઓવા પેલા લાલ પાઘડી વાળા કાકુ બોલું. હું કહું ફેરથી એક તાળો કરવાનો. ના લે યાર, યોન નિયોન નહીં વળગ્યું. પેલા અમાર બીજા એક અમારા કુટુંબમાં અમારા ભાઈ છે, યોન છોકરાને વળગ્યું. અલે હાલ આવો યાર, તાણી ને પેલા બીવન મરી જાય એમ પેલો કોક આવટા ને એવું કરે. જલ્દી આવજો હો. ના માર ઘેર આવી જાઓ, હું તમને લઈ નહીં જાઉં, તમે ભાડે વગર ચો જાઓ. હા રેડ, હા જલ્દી આવજો પણ. હા વાહ રચાણ આવશી.
એ હા, ના ના, નીકળી જો, હાલ જ આવું છું. એ સારું સારું, હા.
લે તારી અવારે કેટલા જો શિખર કને શિખર ભુવો બનાવ્યો ને. ઓ ભુવાજી, લે આ બાજુ યાર.
અરે આ હું તો કહું આમ જવાનું છે યાર.
ચોકણ ભૂલી જાઓ, લેબુડી નથી કીધી નિશાનમાં.
હા બરોબર છે.
તાણી 2 કિલો લેબુ લઈ જઈને ખાઈ ગયા તે ભૂલી જાઓ.
અલા ઓય, આ તમારી સોસાયટીમાં જવું છે, બધા રસ્તા એક જેવા છે એટલે ભૂલી જવાય છે.
ના એ તો વાત સાચી યાર, લેહડ ગયો ફટાફટ.
ચોકણ જવાનું છે?
પેલો ઘેર જવાની યાર, હેડો કે નહીં પોણી બોણી તે પીજો હેડો નહીં તેમ નહીં પેલો ધૂણા ભાઈ આવે છે.
અલ્યા હું તો
તમામ મરેલા ગોળ હેડો હેડો એટલે પેલા જીવ જાય એમ તમને ખબર પડતી નહીં.
હવે આવ્યો એટલે કમ્પ્લીટ થઈ જશે.
હે
આવો આવો પોપટલાલ ભુવાજી.
હા ભુવાજી આયા, જલ્દી જે કોક કરવું કરવા કરો કે ને.
શું છે?
એ ઉભો થા યાર, ઉભો થા.
શું થયું છે ભાઈને?
હા, આવું કરે છે યાર.
આવ.
તાવ બાવ તો નહીં આવ્યો?
ના ના, હું મોબાઈલ માંગતો તો કઈ નહીં.
પેલા અહીંયા લોકો તાર મોબાઈલ.
યા તારી માતા જગન આવ્યો તો ભુવો પેલા ડોક્ટર મારો છે તાવનું પૂછે હોય આઈ. હે
સારું, બરાબર ભાઈ.
બોલા.
કોઈ ખાટ પાટ કેવરાય છે હમો થાય.
મને તાવની અસર લાગે છે.
યા તારી હવે શું કરવાનું?
એ બોજા લે ભોય બેસ.
એક કામ કરજો, ઉભા રહેજો. ઓય એવું હશે તો બંધ થઈ જશે હાથ મેલો તો બીજું હું પછી આપણે જોવું પડશે ભાઈ હો.
ના, એ તો વાત સાચી.
બોલે હવે એ જેવું હોય ભાઈ પાટ ઢાળવો પડશે. એ તો આવું હોઈ જાય, એ તો આવું હોઈ જાય.
હે,
એટલે જ ઘરમાં તો તાપ લાગશે હોય કે બહાર નહીં બે હો કે.
હા હોય ઢાળવાનો પાટ ઢાળીને બેહવું ભાઈ, ફેંદવું પડશે. આમાં કાઠું છે યાર,
બોજા
મને એવું લાગે લ્યા.
બોજા
કાઠું છે ભાઈ.
બોજા એટલે
એટલે જવા દેવું જાય, રમવા જતો રે. હવે હાલ તો કમ્પ્લીટ થઈ ગયું. પાટ ઢાળવાનો બે.
હવે હું લેતા આવું.
લે બુઆજી, લેજો આ ગાડી છે, આપણે બેવાન કરજો. અને હું કહું, પેલા કોંજીને ફોન કરો.
તમે લગાવો કે અમારે તો નંબર નથી દેખાતો જ
હવે ભાઈ જેને બોલાવો બોલાવી દો.
ના, અમારા ભાઈએ બોલાવવો પડે કે યાર.
તો આ કોમકાજ કાઠું છે ભૈયા,
હલો, જો હતા ટ્રેક્ટર લઈને જાઓ ઘેર, તો તને જલ્દી હોય કાળુજી ઘેર આવો ફટાફટ. હાલ હાલ કોમ છે જે છે એવું આઈને કેવું હોય આવો ને ખાલી એક જણા હો. હા, આવો ધમધમાટ આવશે એટલે હાલ.
યો એટલી ગયા તને આપણે શું કહેવાય?
ના, એ તો વાત સાચી. જે શું કરવાનું બુવાજી કહેજો,
જોવું પડશે. હવે ફેંક દે.
જે હોય ચોખ્ખું કરજો ફટાફટ.
આ વધાવો છે ભાઈ, જે જેવ સબ
વાહ,
આ વેણ
સાચું.
સબ
હમ
ભાઈ
હમ
આટલા જતા દુઃખ બેહી ગયું હોય બરોબર, માથા હાથ મેલો બેહી ગયું હોય તો બને.
હા, બોલો કાળુજી, શું બને?
હવે જાવ ને વેન બે રાખો ને આપણે.
આ વધાવો આ વેણ સબ
સર
સબ જોઈ લેજો
સર લ્યા સર મૂર્ખા.
એટલે એવું એવું શું દેખાય છે?
ભાઈ.
તો પછી તાર મું જોયો એમ કયો, પછી બોલતા ના બધું બગાડશો.
આ લાખે ખોટું નહીં થાય.
હા હા, બરોબર છે,
એવા આડ્યા 11 પડે બરોબર
બરોબર છે. 2 4 આ 100 8 10 11 શું બુવાજી?
છે કે?
હા,
તો પછી પેલા છોકરાને બોલાવો.
એ કમા ઓય આવો લે આયા અંજી
કોણજી આયા લેજો.
આ હું સવારે
આવો.
કાળુજી હમણાં કેવું તોફાન કરતો તો યાર. આય આય જો ઢોતું ઢોતું
અરે ઉધરો થઈ ગઈ છે આવવાના.
ઉતરો નહીં થઈ.
અમને બેસ.
હમણાં ભોય આવ્યો તો ધૂણતો તો કાળુજી ગોગરી ચાલીને કોક મોસમ ઊંચા કર્યા હતા.
કુવેશ તને તે કઈ
ના ના લે આ તો
યાર બધા દોણી દોણો આવે હું કુવેશ કરે.
રાતે બોલતા નહીં, ખાલી નોળા જ નશે જોઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો, કાઠું છે.
બાવળિયું આવી ગયું.
લેજે ભાઈ, આપણે ફાઇનલ કર્યું સારી એ વાત બરોબર.
એટલે શું ફાઇનલ?
એ હું તમને પછી કહું. હાલ કમ્પ્લીટ થઈ ગયું કે ના થઈ ગયું? બસ તારે લે ભાઈ, પકડજે કાન, લાવજે વધાવો. એ જ હોય તો બધા તો નાહી દઈ તું.
મને ખબર.
આજે થોડા નાખ લાય, વધાવો છે. કેટલા કણનો છે તું? એરિયે જ હોય તો શું કેવું?
એ વાત સાચી,
બોલ.
9,
ના નહીં, એ જ હોય તો કલમ આવે.
વાત સાચી.
11.
મારું વારું 11 છે ભાઈ હો, ગણી લેજો, ગણી લેજો ભાઈ. 11 સાચા છે ખોટા?
11 છે છે છે.
હાચા હાચા.
હા,
આ લાખે ખોટી થાય નહીં, બરોબર? એ બોલો, વાળવી છે કે ઘેર રાખવી છે?
એટલે હું છે?
અલ્યા ઘરમાં રાખીને અને હું પૂજવાની કાઢવાન કરો કે યાર.
ના ના, ઉભા રહો, હું છે એટલે
આ દેવ નહીં, વાટનું ઘાટનું અગત્ય છે.
વાટ ઘાટનું વળગાડે છે કાળુજી, આ ચોખ્ખી વળગાડીને આવ્યો યાર.
પણ આ ભેરવો છે, ભેરવાનું હું વળગ.
પણ એટલે ઉભા જો, ઉભા, મારી વાત તો હોભળો યાર.
એવું ભાઈ કશું ના હોય.
કાળુજી યાર માગતો તો હું એ બધું લઈને આલવું પડશે.
હોવે,
હવે એ તો હું માજ્યું ને હું ના માજ્યું તો આપણને ખબર પડી જઈ છે. તમારે કોઈને કહેવાની જરૂર નહીં. હમણાં તમે કહો ને હું પછી એ વાત મળું, તમને એમ લાગે ભાઈ આ તો બધી બનાવટ વાત થઈ ગઈ.
હા, એ વાત સાચી.
તો અમે કીધું બુવાજીએ કરી.
હા
ના ના, પણ એ તો બોલશે કે
એ તમારે કહેવું નહીં કે જુઓ આ વેણ પડે
પડી
સ
એ આવો વધાવો પડે નહીં કે
નહીં
ના
એ આ વધાવો કેટલા છે? 8 છે.
8 સ.
આ વધાવો 5 છે, બરોબર?
યા
એ જુઓ, પેલું તો નવઘરું જોશે, શ્રીફળ જોશે, ચવાણું જોશે, પેડા જોશે, બરોબર? પછી એને તો 1 કિલો તેલ જોશે,
આ વળી નવું આવ્યું તેલ.
1 કિલો તેલ
એના ઘેર શાક વઘારવા જોવો કે
એ વળી
તારી. અલે ચોથી વળગાડીને આવ્યો કાળુજી યાર.
એટલે અમને તો જે તો ફરવા તો
1 કિલો તેલ 100 છે. આ 100નું લે, બધા ભારતા નહીં લે.
સ
તેલ તમારે પાછળથી લઈને આપવું પડશે, બરોબર?
એવું હે
તે એટલા જ હતો. તું રાજી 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 તો લાવજે, વધાવો નહીં.
નહીં.
આટલા વાત પડી લાય વધાવો એ હાથ છે કે
હા, સ સ.
છે.
કિલો જી જોવું છે.
એટલે આ નવું નવું હેડી જ આવે લે.
તો પછી તેલ લેવા જઈએ એવું.
હવે જી આલ લે.
તું જીમાં રાજી હોય તો લાય વધાવો સબ
બે વસ્તુ તો ના હોય કે.
ભાઈ એ તો
જોજો જોજો ચોક લીલી શાકભાજી ના આલુ ને એવું માગતું હોય તો એ જોઈ લેજો, તો ખટ કરી દેજો.
વધાવો વાળે.
તો આ વેણ બને.
નહીં.
કશું જોતું નહીં. મેન વસ્તુ આટલા આજે જોવો છે ને ત્યાં બધું હાલશો બરોબર, તો એ નકોમ જ છે. પણ મેન આ વસ્તુ હાલશો.
જી.
હવે તાણે હવે ગાડી ને કોઈ જેસીબી માં આગળ લઈને ના લઈ યાર, કેવી
એટલે ગાડી
ના આલ્યું.
વાત કરો તાણી.
જેસીબી લેવું નહીં, પણ એ ઓનું નામ વધાવો પડે તો હું કહી દઉં.
હા, બરોબર છે, નાખો.
ચમ કે આવો તો આ જે મેં પકડી છે ને એને તો હું આ બાયણામાં આવતા હું ઓળખી ગયો હતો કે આ હાના માટે આવ્યો છું.
હા, એવું.
હા, તે બોલો એટલે કલમ પડે અને એને વસ્તુ જોઈતી હોય અને કલમ પડે અને હું નામ લઉં અને ચાલુ થઈ જાય તો સાચું કે ખોટું ભાઈ?
હા હા હા, બરોબર. હા હા હા
હા, તો સાચું સાચું.
હા, એ આનું નામ વધાવો લે
હા.
એક 100 કર્યા.
100 કર્યા તે આપણે 100નું રાખવું નહીં, જાહેરમાં આલવું છે. બરોબર, શું કહેવું?
હા, બરોબર.
ત્યાં વધાવો પડે તો એ 100.
100.
જો 100નું રાખવાનું નહીં, તું કઈ ને એમ અમારે કરવાનું છે.
નહીં.
અને ફેર વાળતું વળી અને ફેર વાળતું વળી દુઃખ ઘરમાં આપવું ના જોવું.
હા, 100 નું રાશે કોઈ આલા નહીં. ના જોવો.
એ આવો વધાવો જોવો. કેટલા 9 છે?
સ નવ નવ
9 છે કે
શું શું શું
છે.
બરોબર? એ બોલો ભાઈ, કલમ આવી કે ના આવી?
આઈ આઈ.
બરોબર. એ આટલા જતા આ આવ્યું છે અને 9ની કલમ આવી છે અને એને નવું વસ્તુ લેવું છે.
એવું એમ નવું વસ્તુ એ મારું ઓળશી આવ્યું હું આવ્યું પોપટલાલ.
હા, નવું વસ્તુ એને લેવું છે.
પણ કેન્ડી બેન્ડી તો અમાર માગશે એટલે જોઈ લઈને આવશું.
તે બોલો,
આ તા હું એમ કહું ફેક્ટરી બંધ થઈ જઈ.
એવું નહીં, એ તો હાલ મળશે લેવા જાવ તો.
એવું
હા, પણ જે મેં કીધું એ તો બધું તમારે આલવું પડશે.
એવું હોય એમ
એટલે ગામમાં દુકાનો મળશે તો
મળી રહે, મળી રહેશે.
તો બરોબર.
તમારા ગામમાં દુકાન હશે તો મળી રહેશે. બરોબર.
હા, બધું મળી રહે ગામમાં.
તે કરશો તો ખરા ને,
કઈશું બધું કરી નાખ્યું.
તમારા પગ પાછા નહીં રહી ને.
ના ના,
જો
લે છોકરાને મટાડવું હોય તો પછી કરવું જ પડે કે યાર તાણી.
એ વસ્તુ લેવા દો અને તમે જીવ પાડશો તો આજે દુઃખ ઊભું ને ઊભું રહે.
કાળુજી લાવશો ને લાવી દેજો લે, બહુ બહાર આવે
એટલે હું કોઈ
લાવી દે લાવી દે.
જાય.
હોનું ચોદી લાવવાનું કું તાર પછી તો આ પછી શું જીવ હોય.
ના, એવું નહીં લાગતું. એ લ્યો, આરે વધારો હું કહી દઉં અને કોઈ વધાવો પડે, કોઈ વધાવો પડે, કોઈ વધાવો હું ગણું અને હું ન મારું અને કોઈ ચાલુ થઈ જાય તો પછી સાચું કે ખોટું?
હા હા.
આટલું આટલું જતો મોની લે.
લ્યો, વધાવો છે
સર
છે ને
સગ તે આ વધાવો પડ્યો હોય અને આ રિય આટલા માટે આ વસ્તુ માટે આવ્યું હોય,
સર સર. હા.
હા,
અને જો નવો ફોન લેવા આવ્યું હોય અને પોચ પડ્યા હોય તો આ ઉપડો.
અલે તારી
લાવો હાલો ચપ્પુ.
લ્યો ચાકુ.
ઉપર પડશે.